તો હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું પાર્થ મારડિયા અને સ્વાગત છે તમારું મારી આ ચેનલ Learn By Parthમાં. તો આપણે શેર મૂડીનું ચેપ્ટર ચાલુ હતું અને આપણે લાસ્ટ લેક્ચરમાં આપણે કેટલામો દાખલો ગણ્યો હતો? દાખલા નંબર ચૌદમો ગણ્યો હતો કે ભાઈ શેર જપ્તીવાળા દાખલા હતા ને, એમાં આખે આખો લાંબો દાખલો હતો ને એ પેલો ચાલુ કર્યો હતો. તો આજે એના પછીનો બીજો, એટલે કે ભાઈ શેર જપ્તીમાં પણ પ્રીમિયમ વાળો દાખલો આપણે કરવાનો છે, બરાબર? તો દાખલા નંબર પંદર, રકમ તમને સાઈડમાં દેખાતી હશે, જોઈ લેજો. ચાલો, વલસાડની રુસ્તમ લિમિટેડ કંપનીએ દસ રૂપિયાનો એક એવા બે લાખ ચાલીસ હજાર ઇક્વિટી શેર શેર દીઠ સિત્તેર રૂપિયાના પ્રીમિયમે બહાર પાડ્યા હતા. કેટલા રૂપિયાના પ્રીમિયમે? સિત્તેર રૂપિયાના પ્રીમિયમે બહાર પાડ્યા હતા. અને મૂળ કિંમત કેટલી હતી? દસ રૂપિયા. તો સિત્તેર રૂપિયા પ્રીમિયમના અને દસ રૂપિયા મૂળ કિંમત. ટોટલ કંપનીને જાહેર જનતા પાસેથી એસી રૂપિયા જોતા હતા. કેટલા? એસી રૂપિયા. ચાલો, અને આ રીતે શેરની રકમ આપણે નીચે મગાવેલી હતી. અરજી વખતે આડત્રીસ રૂપિયા છે, જેમાં પાંત્રીસ રૂપિયા શું છે? પ્રીમિયમ, બરાબર. મંજૂરી વખતે અઠ્યાવીસ રૂપિયા છે, જેમાં પચીસ રૂપિયા પ્રીમિયમ છે અને આખરી હપ્તા વખતે ચૌદ રૂપિયા છે, જેમાં દસ રૂપિયા શું છે? પ્રીમિયમ છે. તો એક જહાંગીર છે જેની પાસે બે હજાર શેર કંપનીના હતા, એને મંજૂરી અને આખરી હપ્તા વખતેની રકમ આપણને ચૂકવી નહીં. તો એના શેર શું કરી લીધા? એના શેર જપ્ત કરી લીધા. અને યોગ્ય કાર્યવાહી બાદ આ શેર છે એ ચાલીસ ટકા પ્રીમિયમે પૂરા ભરપાઈ તરીકે બહાર પાડ્યા. કેટલા ટકા પ્રીમિયમે? ચાલીસ ટકા પ્રીમિયમે. અને પ્રીમિયમ કોના ઉપર ગણાય? યાદ રાખજો, મૂળ કિંમત ઉપર જ ગણાય. વટાવ કોના ઉપર ગણાય? મૂળ કિંમત ઉપર જ ગણાય, વટાવ અને પ્રીમિયમ, બરાબર. ચાલો, તો આપણે સાદી એવી જે ઇન્ફોર્મેશન છે, ગણતરી માહિતી, એ આપણે માહિતી લખી નાખીએ અહીં. તો સૌથી પહેલા દસ રૂપિયાનો એક એવા બે લાખ ને ચાલીસ હજાર ઇક્વિટી છે. દસ રૂપિયાનો એક એવા બે લાખ ચાલીસ હજાર ઇક્વિટી શેર, બરાબર. ચલો, કેટલા રૂપિયાના પ્રીમિયમ? તો કે ભાઈ સિત્તેર રૂપિયાના પ્રીમિયમ. અહીંયા આપણે સાઈડમાં લખી નાખીએ, સિત્તેર રૂપિયા પ્રીમિયમના. અરજી વખતે આડત્રીસ રૂપિયા, તો અહીં લખી નાખી, અરજી વખતે આડત્રીસ રૂપિયા હતા, જેમાં પાંત્રીસ રૂપિયા શું હતું? પાંત્રીસ રૂપિયા પ્રીમિયમ હતું અને ત્રણ રૂપિયા તો શું થાય? મૂળ કિંમત થાય. એવી જ રીતે મંજૂરી વખતે કેટલા રૂપિયા હતા? તો કે ભાઈ અઠ્યાવીસ રૂપિયા, જેમાં પચીસ રૂપિયા શું હતું? પ્રીમિયમ. તો આમાં પણ ત્રણ રૂપિયા શું થાય? મૂળ કિંમત. અને હજી આખરી હપ્તાના ચૌદ રૂપિયા હતા. આખરી હપ્તા વખતે કેટલા રૂપિયા હતા? ચૌદ રૂપિયા હતા, જેમાં દસ રૂપિયા પ્રીમિયમ અને છેલ્લા ચાર રૂપિયા હોય શું હોય? મૂળ કિંમત. તો જો પાંત્રીસ, દસ અને સોરી પાંત્રીસ, પચીસ અને દસ, આ રીતે કેટલા રૂપિયા થઈ જાય? આ રીતે સિત્તેર રૂપિયા પ્રીમિયમના પણ થઈ જાય અને ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયા અને ચાર રૂપિયા, એટલે આ રીતે ચાર ને ત્રણ સાત ને ત્રણ દસ, એટલે મૂળ કિંમત પણ થઈ જાય, એટલે ટોટલ એસી રૂપિયા કંપની મગાવશે. ચાલો હવે જો આપણને ક્યાં ક્યાં પૈસા મળ્યા નથી, તો જો આમ સૌથી પહેલા આપણને વધારે અરજી તો આપણને મળી નથી, જેટલી આપણે શેર બહાર પાડ્યા એટલા જ અરજી મળી છે આપણને. પણ હવે એક જહાંગીર હતો, કોણ હતો? જહાંગીર, અહીં લખી નાખી, જહાંગીર હતો. એની પાસે કેટલા શેર હતા? બે હજાર શેર હતા. અને એમને કઈ કઈ રકમ દીધી નહોતી કે ભાઈ મંજૂરી અને આખરી હપ્તાની રકમ આપણને ચૂકવી નથી, તો અહીં લખી નાખવાનું મંજૂરી એન આખરી હપ્તો, બરાબર. મંજૂરી અને આખરી હપ્તાની રકમ ચૂકવી નથી. અને ફરી કેટલા રૂપિયા લેખે બહાર પાડ્યા? તો કે ભાઈ ચાલીસ ટકા પ્રીમિયમે બહાર પાડ્યા. જો યાદ રાખજો, ચાલીસ ટકા પ્રીમિયમે બહાર પાડ્યા અને પૂરા ભરપાઈ તરીકે. તો જો કઈ રીતના કરવાનું, ફરી બહાર, ચાલો પ્રીમિયમ શેના ઉપર ગણાય? ફરજિયાત મૂળ કિંમત ઉપર ગણાય, બરાબર. તો ચાલો મૂળ કિંમત કેટલી છે આમાં? તો ભાઈ મૂળ કિંમત છે દસ રૂપિયા. ચાલીસ ટકા કીધા છે તો દસ રૂપિયાના ચાલીસ ટકા કરો એટલે ચાર રૂપિયા થાય. કેટલા રૂપિયા થાય? ચાર રૂપિયા. તો પ્લસ ચાર એટલે ટોટલ ચૌદ રૂપિયામાં ફરી શું કર્યો હશે? બહાર પાડ્યો હશે. એટલે જો ચૌદ રૂપિયા લખે બેંકમાં રૂપિયા આવશે, બરાબર. આ રીતે જો આખે આખી રકમ છે, આપણે અહીં રકમમાં જેટલું લખવાનું હતું એટલું બધું લખી નાખ્યું. હવે આપણે એક એક સ્ટેપ વાઇઝ આપણે શું કરતા જાય, દાખલો ગણતા જાય. ચાલો તો હવે સૌથી પહેલા જ્યારે કંપની શેર બહાર પાડે ત્યારે બેંકમાં રૂપિયા કંપનીને સામેથી આવે, બરાબર. એટલે બેંકમાં પૈસા આવે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર કરી નાખવાનું. પણ શેના રૂપિયા આવે છે? પેલું સ્ટેપ શેનું હોય કે ભાઈ અરજીનું, તો લખી નાખવાનું તે શેર અરજી ખાતે જમા. ચાલો લખી નાખ, પેલું બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર, તે શેના રૂપિયા છે? શેર અરજીના, તો તે શેર અરજી ખાતે. ચાલો શેર ટોટલ કેટલા છે? બે ચાલીસ, એટલે કૌંસમાં લખી નાખવાનું બે લાખ ચાલીસ હજાર ગુણ્યા અરજી વખતે કેટલા રૂપિયા છે? જોજી અરજી વખતે પ્રીમિયમ સહિતની રકમ લખવાની, કેટલા? આડત્રીસ રૂપિયા છે. જો અહીં આડત્રીસ રૂપિયા, તો અહીં આડત્રીસ કરી નાખવાના. તો જો બે લાખ ચાલીસ હજાર ગુણ્યા આડત્રીસ કરો જી, બે લાખ ચાલીસ હજાર ગુણ્યા આડત્રીસ એટલે કેટલા થાય? એકાણું લાખ વીસ હજાર, એકાણું લાખ વીસ હજાર રૂપિયા, એકાણું લાખ વીસ હજાર રૂપિયા. ચાલો હવે બીજી આમ હવે કરવાનું શું? તો કે ભાઈ આમાં સૌથી પહેલા તો આપણે જેટલા નામંજૂર કર્યા હોય તો બેંકમાં રૂપિયા પરત કરવાના હોય બીજી આમનોંધમાં, બરાબર? પણ આમાં આપણને કોઈ વધારે અરજી મળી નથી, તો શું કરી નાખવાનું? સાદી એન્ટ્રી કરી નાખવાની, બરાબર? તો જો પેલી આમનોંધમાં શેર અરજી જમા કર્યું છે તો બીજી આમનોંધમાં શેર અરજી શું કરી નાખવાનું? ઉધાર. જમા શું થાય? ફરજિયાત. જમા ફરજિયાત શેર મૂડી થાય. અને શેર મૂડીમાં હંમેશા કેવી કિંમત આવે? મૂળ કિંમત જ લખવાની. ક્યારની? તો કે ભાઈ અરજી વખતેની મૂળ કિંમત. અરજી વખતે મૂળ કિંમત કેટલી છે? આ રહી ત્રણ રૂપિયા. અને અરજી વખતે પ્રીમિયમની રકમ કેટલી છે? પાંત્રીસ રૂપિયા. તો બે લખવાનું. ચાલો તો અહીં લખી શેર અરજી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. ચાલો શેર ટોટલ છે કેટલા? તો કે ભાઈ આ રહ્યા બે લાખ ચાલીસ હજાર. લખવાનું બે લાખ ચાલીસ હજાર ગુણ્યા શેર મૂડીમાં હંમેશા મૂળ કિંમત તો ત્રણ રૂપિયા મૂળ કિંમતના લખી નાખવાના. પછી અહીંયા જામીનગીરી પ્રીમિયમ ઉપર પણ શેર તો બે લાખ ચાલીસ હજાર જ આવશે. અને જામીનગીરી પ્રીમિયમ કેટલું છે? પાંત્રીસ રૂપિયા. ચાલો તો સૌથી લાખ બે લાખ ચાલીસ હજાર ગુણ્યા મૂળ કિંમત ના કરવાનું. મૂળ કિંમત કેટલી છે? ત્રણ. એટલે કેટલા? સાત લાખ ને વીસ હજાર રૂપિયા આવશે. સાત લાખ ને વીસ હજાર રૂપિયા. પછી બે લાખ ચાલીસ હજાર ગુણ્યા કેટલા કરવાના? પાંત્રીસ. કેટલા રૂપિયા આવશે? ચોર્યાસી લાખ રૂપિયા. તો અહીં લખવાના ચોર્યાસી લાખ રૂપિયા. અને આ બેનો ડિફ આ બેનો સરવાળો કરો એટલે આટલા આવી જાય એકાણું લાખ વીસ હજાર રૂપિયા. ચાલો એટલે આ પેલું આખે આખું કયું કામ પૂરું થયું આપણું? અરજીનું આપણે આખે આખું કામ પૂરું થયું, બરાબર? આ રીતે હવે કોનું ગણવાનું? મંજૂરીનું, અને પછી આખરી હપ્તાનું. ચાલો તો હવે સૌથી પહેલા મંજૂરીની આમનું. ચાલો હવે જો સૌથી પહેલા મંજૂરીના રૂપિયા મગાવવાના હોય, કોની પાસે જ મગાવવાના હોય? શેર હોલ્ડર્સ પાસેથી મગાવવાના હોય, બરાબર? તો સૌથી પહેલા આમનું શું આવે? શેર મંજૂરી ખાતે ઉધાર, અને શેર મૂડી હંમેશા શું હોય? જમા હોય, અને જામીનગીરી પ્રીમિયમ પણ હંમેશા જમા હોય. ચાલો શેર મંજૂરી ખાતે ઉધાર તે શું આવશે? શેર મૂડી ખાતે, શેર મૂડી ખાતે જમા. અને બીજું શું આવશે? તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. ચાલો શેર મંજૂરીમાં ટોટલ શેર કેટલા હતા? બે લાખ ચાલીસ હજાર. મંજૂરીની રકમ કેટલી હતી? અઠ્યાવીસ પ્રીમિયમ સહિતની. તો અહીં લખી નાખવાનું બે લાખ ચાલીસ હજાર ગુણ્યા અઠ્યાવીસ. ચાલો બે લાખ ચાલીસ હજાર ગુણ્યા અઠ્યાવીસ કરો એટલે કેટલા રૂપિયા આવે? તો સડસઠ લાખ વીસ હજાર રૂપિયા. અહીં લખવાના સડસઠ લાખ વીસ હજાર રૂપિયા. ચાલો શેર મૂડીમાં હંમેશા કેવી કિંમત આવે? તો કે ભાઈ મૂળ કિંમત આવે તો બે લાખ ચાલીસ હજાર ગુણ્યા મંજૂરી વખતે મૂળ કિંમત કેટલી છે? ત્રણ રૂપિયા. મંજૂરી વખતે પ્રીમિયમની રકમ કેટલી છે? પચીસ રૂપિયા. તો અહીંયા ત્રણ રૂપિયા લખી નાખવાના. અને પ્રીમિયમના બે લાખ ચાલીસ હજાર ગુણ્યા કેટલા કરવાના? પચીસ.
ચાલો, બે લાખ ચાલીસ હજાર ગુણ્યા ત્રણ કરીએ એટલે કેટલા આવે? સાત લાખ વીસ હજાર રૂપિયા. અને પ્રીમિયમની રકમ તો બે લાખ ચાલીસ હજાર ગુણ્યા કેટલા કરી નાખવાના? પચીસ. તો પચીસ કરો એટલે કેટલા? છ સોરી સાઠ લાખ આવે, સાઠ લાખ રૂપિયા, બરાબર. ચાલો, હવે ચોથી આમનોંધ કઈ આવશે? જો હવે આપણે મંજૂરીના પૈસા પહેલા મગાવી લીધા, હવે પૈસા આપણને મળે તો બેંકમાં પૈસા આવે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર અને જમા શું કરવાનું? તો પેલી આમનોંધમાં ઉધાર કર્યું હોય બીજી આમનોંધમાં જમા કરી નાખવાનું. પેલી આમનોંધમાં શું ઉધાર કર્યું? જો શેર મંજૂરી ઉધાર કર્યું છે તો બીજામાં શેર મંજૂરી શું કરી નાખવાનું? જમા કરી નાખવાનું. ચાલો, બેંક ખાતે ઉધાર તે શેર મંજૂરી ખાતે. ચાલો, અહીંયા કાઉન્સમાં શું આવશે? ચાલો, કોણ કહેશે કાઉન્સમાં શું આવશે? કોણ કહેશે? ચાલો બોલો, શું આવશે કાઉન્સમાં? જો હવે આપણે ટોટલ પેલા શેર કેટલા શેર ઉપર આપણે પૈસા મગાવવું મગાવ્યા હતા? તો કે ભાઈ બે લાખ ચાલીસ હજાર શેર ઉપર આપણે પૈસા મગાવ્યા હતા, બરાબર. એમાંથી કોણ આપણને પૈસા દેતું નથી મંજૂરીના? તો કે ભાઈ જો જહાંગીર છે એ બે હજાર શેર ઉપર આપણને મંજૂરીના રૂપિયા દેતો નથી. તો જો બે લાખ ચાલીસ હજાર શેર છે, બે લાખ ચાલીસ હજાર માંથી કેટલા બાદ કરવાના? બે હજાર બાદ કરી નાખવાના, બરાબર. તો બે લાખ આડત્રીસ હજાર શેર ઉપર તો આપણને મંજૂરીના રૂપિયા મળી ગયા છે. કેટલા રૂપિયા? આ રહ્યા અઠ્યાવીસ રૂપિયા. તો અહીં લખી નાખવાનું બે લાખ આડત્રીસ હજાર ગુણ્યા કેટલા લખવાના? અઠ્યાવીસ. ચાલો, બે લાખ આડત્રીસ હજાર ગુણ્યા અઠ્યાવીસ કરો જી, એટલે કેટલા આવે? છાસઠ લાખ ચોસઠ હજાર. તો અહીં લખી નાખવાનું છાસઠ લાખ ચોસઠ હજાર, છાસઠ લાખ ચોસઠ હજાર રૂપિયા. ચાલો, હવે ત્રીજું સ્ટેપ કયું આવશે? ત્રીજું સ્ટેપ બોલો જી, આખરી હપ્તાનું. ચાલો, હવે મંજૂરીનું સ્ટેપ પૂરું થઈ ગયું. હવે આપણે કયું આવશે? આખરી હપ્તાનો સ્ટેજ આવશે. હવે આખરી હપ્તામાં સૌથી પહેલા શું કરવું પડે? કેટલામી અમનોંધ? પાંચમી. સૌથી પહેલા આખરી હપ્તામાં પણ શું કરવું પડે? પૈસા મગાવવા પડે અને પછી બેંકમાં આવે. તો મંગાવવાની આમનોંધ કઈ રહી? આ રહી, સેમ ટુ સેમ લખવાની છે, કાંઈ ફેર નહીં, ખાલી મંજૂરીની જગ્યાએ આખરી હપ્તો. ચાલો, શેર આખરી હપ્તા ખાતે ઉધાર, પછી શું લખ્યું? જમા. તો લખવાનું તે શેર મૂડી ખાતે જમા, પછી શું છે? તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. ચાલો, હવે શેર ટોટલ પેલા હતા કેટલા જોવા જઈએ તો કે ભાઈ બે ચાલીસ. આખરી હપ્તા વખતે પ્રીમિયમ સહિતની રકમ કઈ હતી? તો કે ભાઈ ચૌદ રૂપિયા. આ રહી જાઓ, તો બે લાખ ચાલીસ હજાર બે લાખ ચાલીસ હજાર ગુણ્યા કેટલા કરી નાખવાના? ચૌદ. શેર મૂડીમાં હંમેશા કઈ કિંમત લખાય? મૂળ કિંમત જ લખાય. તો જો હજી મૂળ કિંમત કેટલી છે? બે ચાલીસ. બે લાખ ચાલીસ હજાર ગુણ્યા મૂળ કિંમત કેટલી છે? જો હજી ભાઈ મૂળ કિંમત આમાં ચાર રૂપિયા છે અને પ્રીમિયમની રકમ દસ રૂપિયા છે. તો મૂળ કિંમતમાં કેટલા અહીંયા ચાર લખવાના શેર મૂડીમાં, અને અહીંયા બે ચાલીસ ગુણ્યા પ્રીમિયમ કેટલું છે? દસ રૂપિયા. ચાલો, તો બે લાખ ને ચાલીસ હજાર ગુણ્યા પેલા કેટલા કરવાના? ચૌદ. એટલે કેટલા આવે? તેત્રીસ લાખ સાઠ હજાર રૂપિયા આવે. એટલે લખવાના તેત્રીસ લાખ સાઠ હજાર રૂપિયા. પછી બે લાખ ચાલીસ હજાર એને ગુણ્યા ચાર કરી નાખવાના, કેટલા આવે? નવ લાખ સાઠ હજાર રૂપિયા. અને હજી આ બે લાખ ચાલીસ હજાર ગુણ્યા દસ એટલે આપણને ખબર પડી જાય કેટલા આવે? ચોવીસ લાખ. ચાલો, હવે છઠ્ઠી આમનોંધમાં હવે બેંકમાં રૂપિયા આવે. જો અત્યારે પૈસા મગાવ્યા, હવે આપણને બેંકમાં રૂપિયા આવશે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર કરી નાખવાનું. અને જમા શું કરવાનું? પેલી આમનોંધમાં શું ઉધાર કર્યું છે? શેર હપ્તા, આખરી હપ્તા. તો આખરી હપ્તા જમા કરી નાખવાનું બીજી આમનોંધમાં. ચાલો, બેંક ખાતે ઉધાર તે શેર આખરી હપ્તા ખાતે. ચાલો, હવે આમાં પણ એવી રીતના કરવું જોઈએ ને, કઈ રીતના? અહીંયા જો આપણે કઈ કેમ કર્યું હતું? બે ને આડત્રીસ. શું કામ? કારણ કે બે હજાર શેર ઉપર આપણને આખરી હપ્તાના રૂપિયા પણ આપણને મળતા નથી. તો બે લાખ ચાલીસ હજાર માંથી આપણે બે હજાર શેર બાદ કરી તો આપણે બે ને આડત્રીસ ઉપર તો આપણને પૈસા મળી ગયા છે. કેટલા રૂપિયા આવી ગયા? પૂરેપૂરા ચૌદ રૂપિયા. તો અહીં લખી નાખવાના બે લાખ ચાલીસ હજાર, સોરી બે લાખ આડત્રીસ હજાર ગુણ્યા ચૌદ. ચાલો, બે લાખ આડત્રીસ હજાર બે લાખ આડત્રીસ હજાર ગુણ્યા ચૌદ કરી નાખો જી, એટલે તેત્રીસ લાખ ને બત્રીસ હજાર, તેત્રીસ લાખ બત્રીસ હજાર રૂપિયા, તેત્રીસ લાખ બત્રીસ હજાર રૂપિયા. ચાલો, એના પછી સાતમી આમનોંધ. હવે જો સ્ટેપ તો બધા પૂરા થઈ ગયા, અરજી, મંજૂરી અને આખરી હપ્તો. બાકી શું રહ્યું? તો કે ભાઈ જો આ બે હજાર શેર ઉપર આપણને મંજૂરી અને આખરી હપ્તાના રૂપિયા મળ્યા નથી, તો આપણે એના શેર શું કરી લઈએ છીએ? જપ્ત કરી લઈએ છીએ. તો જપ્ત જ્યારે કરવામાં આવે શેર ત્યારે જો અહીંયા શેર મૂડી આપણે હંમેશા જમા લખ્યું હોય, જો શેર મૂડી છે અહીંયા જમા, અહીંયા શેર મૂડી છે જમા જાય ગયું. તો જ્યારે જપ્ત કરી ત્યારે શેર મૂડી શું થઈ જાય? ઉધાર થઈ જાય. એની સાથે જામીનગીરી પ્રીમિયમના રૂપિયા પણ આપણને મળ્યા ન હોય તો એ પણ શું થઈ જાય? ઉધાર થઈ જાય. બરાબર? તો આપણને જામીનગીરી પ્રીમિયમના રૂપિયા પણ આપણને મળ્યા નથી, તો એ પણ ઉધાર કરવાનું, શેર મૂડી પણ ઉધાર કરવાનું. જમા શું કરવાનું? જ્યારે શેર જપ્ત કરતા હોય ત્યારે શેર જપ્તી ખાતું જમા થાય, અને જેટલા જેટલા હપ્તાના રૂપિયા મળ્યા ન હોય એ બધી વસ્તુ શું થાય? જમા થાય. ચાલો, તો સૌથી પહેલા આપણે જપ્તીની આમનોંધ લખી. તો સૌથી પહેલા શું લખવાનું?
શેર મૂડી ખાતે ઉધાર. ચાલો, શેર મૂડીમાં હંમેશા કેવી કિંમત આવે? મૂળ કિંમત આવે. કેવી કિંમત આવે? મૂળ કિંમત. તો બે લાખ આપણે કેટલા શેર જપ્ત કર્યા? તો કે ભાઈ બે હજાર શેર જપ્ત કર્યા છે. તો અહીં લખ નાખવાનું બે હજાર ગુણ્યા દસ એટલે કેટલા આવે? વીસ હજાર રૂપિયા. પછી જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર. ચાલો, જામીનગીરી પ્રીમિયમ કેટલું છે? બે લાખ સોરી બે હજાર ગુણ્યા, જો પ્રીમિયમ આપણને કેટલું મળ્યું નથી, કેટલું પ્રીમિયમ આપણને મળ્યું નથી? તો જો આપણને મંજૂરી વખતે અને આખરી હપ્તા વખતે પૈસા નથી મળ્યા ને, તો મંજૂરી વખતે પ્રીમિયમ કેટલું હતું? જો હજી મંજૂરી વખતે પચીસ રૂપિયા હતું અને આખરી હપ્તા વખતે દસ રૂપિયા હતું, એટલે પચીસ અને દસ એટલે પાંત્રીસ રૂપિયા આપણને મળ્યા નથી પ્રીમિયમના. તો અહીં બે હજાર ગુણ્યા પાંત્રીસ કરી નાખવાના, એટલે પાંત્રીસ દૂ સિત્તેર, એટલે અહીં સિત્તેર હજાર રૂપિયા આવે. ચાલો, સમજાય છે? અહીંયા કઈ કયું પ્રીમિયમ આવે? હંમેશા જે આપણને મળ્યું ન હોય એ જ પ્રીમિયમ આવે, બરાબર? ચાલો, પછી જમા શું કરવાનું? તો કે ભાઈ તે શેર જપ્તી ખાતે જમા કરી નાખવાનું. પછી ક્યાં ક્યાં રૂપિયા મળ્યા નથી? તો મંજૂરી અને આખરી હપ્તાના રૂપિયા આપણને મળ્યા નથી, તો અહીં લખી નાખવાનું તે મંજૂરી ખાતે અને તે આખરી હપ્તા ખાતે. ચાલો, તો હવે જો સૌથી પહેલા શેર જપ્તી છે ને એ ખાલી રાખવાનું, એમાં અત્યારે કાંઈ લખવાનું નહીં. શેર મંજૂરીના કેટલા રૂપિયા નથી મળ્યા? કેટલા શેર ઉપર? તો કે ભાઈ બે હજાર શેર ઉપર મંજૂરી વખતે રૂપિયા કેટલા હતા? જોવા જઈએ અઠ્યાવીસ, તો અહીં લખી નાખવાના અઠ્યાવીસ. અઠ્યાવીસ દુ કેટલા થાય? અઠ્યાવીસ દુ છપ્પન, એટલે અહીં છપ્પન હજાર રૂપિયા. પછી બે હજાર શેર ઉપર આપણને આખરી હપ્તાના રૂપિયા પણ મળ્યા નથી. આખરી હપ્તાના રૂપિયા કેટલા હતા? ચૌદ. તો અહીં લખવાનું બે હજાર ગુણ્યા ચૌદ, ચૌદ દુ ને અઠ્યાવીસ હજાર રૂપિયા. ચાલો, હવે કરવાનું શું? કે ભાઈ આ સિત્તેર ને બે નેવું, નેવું હજાર માંથી આ બે અમાઉન્ટ બાદ કરી નાખો અને જેટલો ડિફરન્સ આવે એટલે શેર જપ્તીમાં લખી નાખવાનું, વાત થઈ જાય પૂરી. ચાલો, સિત્તેર હજાર ને વીસ હજાર નેવું હજાર થાય. નેવું હજાર માંથી છપ્પન હજાર અને અઠ્યાવીસ હજાર બાદ એટલે છ હજાર વધ્યા. તો છ હજાર આપણે ક્યાં લખી નાખ્યા? શેર જપ્તીમાં આપણે છ હજાર રૂપિયા લખી નાખ્યા, બરાબર? ચાલો, હવે આઠમી આમનોંધમાં શું કરવાનું? ફરીથી શેર બહાર પાડવાના. હવે ફરીથી કેટલા રૂપિયા લેખે શેર બહાર પાડ્યા છે જોજી. તો આમાં આપણને શું કીધું છે? તો કે ભાઈ ચાલીસ ટકા પ્રીમિયમે શેર બહાર પાડવાના. કેટલા ટકા? ચાલીસ ટકા પ્રીમિયમે. તો પ્રીમિયમ હંમેશા કોના ઉપર ગણાય? મૂળ કિંમત ઉપર. તો દસ રૂપિયાના ચાલીસ ટકા કરો એટલે ચાર રૂપિયા થાય. તો દસ પ્લસ ચાર એટલે ચૌદ રૂપિયા લખે. ફરી શું કર્યો હોય? બહાર પાડ્યો હોય. સમજાણું? ચાલો, તો બેંકમાં પૈસા આવે આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર કરી નાખવાના.
બેંક ખાતે ઉધાર. પછી જો અહીંયા શેર જપ્તી જમા છે તો બીજી આમનોંધમાં શેર જપ્તી શું કરવાનું? ઉધાર કરવાનું. શું કરવાનું? ઉધાર. તો અહીં લખી નાખવાનું શેર જપ્તી ખાતે ઉધાર. અને અહીંયા Shermudi છે એ ઉધાર છે તો Shermudi જમા કરવાનું. જામીનગીરી પ્રીમિયમ ઉધાર છે તો જામીનગીરી પ્રીમિયમ શું કરવાનું? જમા કરવાનું. હવે આમાં જામીનગીરી પ્રીમિયમ જમા શું કામ આવશે એ કહું તો કે ભાઈ જો આપણે આમાં પ્રીમિયમે શેર બહાર પાડ્યો છે, ચાર રૂપિયા પ્રીમિયમે શેર બહાર પાડ્યો છે, બરાબર, એટલે પ્રીમિયમ આવશે. હવે જો અહીંયા શેર જપ્તીમાં છે ને આ વખતે એકય રૂપિયો આવશે નહીં. જો હમણાં ખબર પડી જશે. અહીં લખવાનું શું? તે Shermudi ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. ચાલો, બેંકમાં કેટલા રૂપિયા આવે છે? તો કે ભાઈ કેટલા રૂપિયા લેખે શેર બહાર પાડ્યો? તો કે ભાઈ કેટલા રૂપિયા લેખે શેર બહાર પાડ્યો? ચૌદ રૂપિયા લેખે, બરાબર. તો ચાલો કેટલા શેર હતા? બે હજાર શેર હતા. તો બે હજાર ગુણ્યા ચૌદ કરો, ચૌદ ને અઠ્યાવીસ હજાર રૂપિયા થાય, બરાબર. શેર મૂડીમાં હંમેશા કેવી કિંમત આવે? મૂળ કિંમત આવે. મૂળ કિંમત કેટલી છે? દસ રૂપિયા. તો અહીં લખી નાખવાનું બે હજાર ગુણ્યા દસ એટલે કેટલા? વીસ હજાર. અને જામીનગીરી પ્રીમિયમ કેટલું છે? ચાર રૂપિયા. તો અહીં બે હજાર ગુણ્યા ચાર કરી નાખવાના એટલે કેટલા? આઠ હજાર રૂપિયા. જો થઈ ગયું અઠ્યાવીસ હજાર ઉધાર, અઠ્યાવીસ હજાર જમા. આવું શું કામ થયું? તો કે ભાઈ જ્યારે આપણે વટાવે શેર બહાર પાડીને ફરીથી ત્યારે અહીંયા શેર જપ્તીમાં વસ્તુ આવે, બાકી આવે નહીં. જ્યારે પ્રીમિયમથી બહાર પાડ્યા હોય તો ત્યારે જામીનગીરી પ્રીમિયમ આપણે શું કરતા હોય? જમા કરતા હોય. ચાલો, એટલે આમાં કાંઈ આવશે નહીં. હવે જો શેર જપ્ત કર્યા અને શેર ફરી બહાર પાડ્યા તો એમાં કંપનીને શું ફાયદો થયો એ તો આપણે જોવું પડે ને. ચાલો, તો કંપનીને શું ફાયદો થયો? આપણે કેવી રીતના સરખામણી કરતા હતા? અહીંયા જોઈ લ્યો, શેર જો શેર જપ્તી ખાતું છે જમા છે કેટલા રૂપિયા? છ હજાર રૂપિયા. અહીંયા શેર જપ્તી ખાતું ઉધાર છે કેટલા રૂપિયા? કાંઈ નહીં, જીરો. તો કઈ બાજુ વધારે આવી? જમા બાજુ વધારે આવી ને તો ઓછી કઈ બાજુ? ઉધાર બાજુ. તો છ હજાર રૂપિયાનો કંપનીને શું થયો? ફાયદો થયો, બરાબર. તો ચાલો નવમી આમનોંધમાં શું લખવાનું? ભાઈ શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે. ચાલો કેટલા રૂપિયા? છ હજાર રૂપિયા. સમજાણું? આ રીતે આખે આખી આમનોંધ થાય. હવે જો આપણને આમાં પૈસા પેલા કેટલા મળ્યા નહોતા કે ભાઈ આમાં આપણને જો ત્રણ રૂપિયા અને ચાર રૂપિયા એટલે ટૂંકમાં સાત રૂપિયા આપણને મળ્યા નહોતા, એટલે આપણે એના શેર શું કરી લીધા? જપ્ત કરી લીધા, બરાબર. ચાલો, તો હવે આખે આખો વિડીયો, આખે આખો દાખલો તમને I hope કે તમને સમજાઈ ગયો હશે, બરાબર. અને વિડીયો જો સારો લાગ્યો હોય તો એક કામ કરો, પેલા સ્ક્રીનશોટ પાડી લ્યો. ચાલો, ચલો, તો વીડિયો જો સારો લાગ્યો, વીડિયો કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા બારમા ધોરણના મિત્રોને શું કરવાનું છે? શેર કરવાનું છે કે જેને જપ્તીના દાખલા હજી આવડ્યા ન હોય, જપ્તીના દાખલામાં હજી કોઈકને ભૂલ પડતી હોય તો એને વીડિયો શેર કરી દેજો, એટલે એમને પણ સોલ્યુશન થઈ જાય. બાકી આપણે જો વીડિયો જોવાના ગમતા હોય તો આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. બાકી મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ દાખલા સાથે, ત્યાં સુધી બાય બાય.